ગુજરાતની એક ખાનગી ચેનલ દ્વારા મારું એક ત્રીસ મિનિટનું આજે સવારે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું એમના રથમાં, અને એમાં એ ત્રીસ મિનિટના ઇન્ટરવ્યૂમાં એને પોતે આ ચેનલ દ્વારા ઘણા બધા શબ્દો તોડી મચકોડી એડિટિંગ કરી અને મને રાજકીય નુકસાન કેમ પહોંચે એવી રીતના આખું બ્રેકિંગ ચલાવવામાં આવી રહ્યું છે. ખરેખર આમ આદમી પાર્ટી ઇન્ડિયા એલાયન્સ bhavngar પંદર lokshabha જીતી રહી છે, એટલે ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ, એટલે અમુક ચેનલોને સાથે રાખી અને કેવી રીતના મને રાજકીય નુકસાન થઈ શકે એના માટે થઈ સુનિયોજિત આખું મારું નિવેદન, આખું ઇન્ટરવ્યૂને તોડી મચકોડી અને આ આપવામાં આવી રહ્યું છે. એને હું ઉમેદવાર તરીકે, આમ આદમી પાર્ટી ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર તરીકે આ ચેનલના ઇન્ટરવ્યૂને હું વખોડી રહ્યો છું અને સાથોસાથ આ ચેનલને ચેલેન્જ પણ આપું છું કે જે મારું ચાલીસ મિનિટનું જે ઇન્ટરવ્યૂ લીધું હતું, જો ખરેખર ચેનલ સાચી હોય તો ચાલીસે ચાલીસ મિનિટનું ઇન્ટરવ્યૂ એ ટીવી